સરહદી જિલ્લો Kutch કે જ્યાં બાળકોને ભણવું તો છે પરંતુ શાળામાં શિક્ષકો નથી. જિલ્લા મથક ભુજ હોય કે છેવાડાનો અબડાસા તાલુકો, મોટાભાગના તાલુકાની સરકારી શાળામાં શિક્ષકોની ઘટ છે. સ્થિતિ એવી છે કે શિક્ષકોની ભરતી કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓને હાથમાં બેનર અને પોસ્ટર લઈને ઉતરવું પડે છે. કોઈ શાળામાં એક જ શિક્ષક 100થી વધુ વિદ્યાર્થીઓને ભણાવે છે તો કોઈ શાળામાં શિક્ષકો જ નથી. પરિણામે વિદ્યાર્થીઓને ભણવા માટે અન્ય ગામમાં જવું પડે છે. આંકડા ઉપર જો નજર કરીએ તો 9000 શિક્ષકોના મહેકમ સામે Kutch જિલ્લામાં 4900 શિક્ષકોની ઘટ છે, એટલે કે જરૂરિયાત કરતા 50% શિક્ષકો ઓછા છે. સરકાર શાળાની સ્થિતિ જાણવા એબીપી અસ્મિતાની ટીમ અબડાસા તાલુકાના ઐડા પ્રાથમિક શાળામાં પહોંચી. અહીં ધોરણ 1થી 8 સુધી 102 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શાળામાં બે જ શિક્ષક છે, જેમાંથી એક તો આચાર્ય છે. આવી જ સ્થિતિ સદીરાવાડ ગામની પ્રાથમિક શાળાની પણ છે. અહીં તો 3 વર્ષથી શિક્ષકની જગ્યા ખાલી છે. પરિણામે આસપાસની શાળાના શિક્ષકોને ભણાવવા માટે આવવું પડે છે. અબડાસા તાલુકામાં 418 જેટલા શિક્ષકોની ઘટ છે.